હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે મેં બનાવી હતી પંચરત્ન દાળ. બાજરીના રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. પંચરત્ન દાળ બનાવવા માટે મેં પાંચ પ્રકારની દાળ લીધી છે. ચણા દાળ, તુવેર દાળ, મગ દાળ, મસૂર દાળ અને અડદ દાળ. અડદની દાળથી સ્વાદ બહુ મસ્ત આવશે દાળમાં. પાંચેય દાળને આપણે ભેગી કરી સારી રીતે ધોઈ નાખીએ, પછી બાફવા મૂકી દઈશું. આપણી દાળ સરસ રીતે ધોવાઈ ગઈ છે. હવે આપણે એને બાફવા મૂકી દઈશું. એક ચમચી હળદર નાખીશું, એક ચમચી મીઠું નાખી દઈશું. પાંચથી છ સીટી થાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. ચણાની દાળ નાખી છે એટલે છ સીટી તો કરવી જ પડશે. આપણી દાળ ખૂબ સરસ રીતે બફાઈ ગઈ છે. ચાલો આપણે એનો વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે મેં અહીંયા આદુ લસણ કાપીને લઈ લીધું છે ઝીણું, ડુંગળી લઈ લીધી છે, ટમેટાં લઈ લીધા છે અને મરચાં ખાંડી લીધા છે. એક પેનમાં તેલ ગરમ કરી લઈશું. તેલ ગરમ થઈ જાય એમાં જીરું, બાદિયા, લવિંગ, તજ અને તમાલપત્ર નાખી દઈશું અને સરસ રીતે હલાવી લઈશું. આખા મસાલા સરસ રીતે સાંતળાઈ ગયા છે. હવે તેમાં આપણે આદુ લસણ નાખી દઈશું અને ચડવા દઈશું. આદુ લસણ સરસ રીતે ચડી ગયું છે. હવે એમાં આપણે ડુંગળી નાખી એને પણ ચડવા દઈશું. ડુંગળી થોડી ચડી જાય એટલે આપણે એમાં લીલા મરચાં નાખી દઈશું, એને પણ ચડવા દઈશું થોડી વાર. હવે ટમેટાં નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરીને ચડવા દઈશું.
બધું બરાબર મિક્સ કરી અને આપણે એમાં હવે મસાલા નાખી દઈશું. એક ચમચી હળદર નાખીશું, લાલ મરચું પાવડર નાખીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે દાળ બાફતી વખતે મીઠું નાખ્યું હતું એટલે અહીંયા નાખવાની જરૂર નહીં પડે. બધું બરાબર મિક્સ થઈ ગયું છે તો એમાં હવે આપણે દાળ નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરી એને ચડવા દઈશું. હવે થોડું પાણી નાખી દઈશું. મને દાળ અહીંયા થોડીક ઘાટી લાગે છે એટલે. દાળ સરસ ઉકળી ગઈ છે તો આપણે એકવાર એને મિક્સ કરી લઈશું સરખી રીતે. પછી આપણે એનો ફરીવારથી વઘાર કરવાનો છે. પીરસતા પહેલાં પણ આપણે એકવાર વઘાર કરી લઈશું. તો એક પેનમાં મેં થોડું ઘી લઈ લીધું છે, એમાં થોડું તેલ નાખી દઈશું. બરાબર રીતે ગરમ થવા દઈશું. તેલ બરાબર આવી ગયું છે તો એમાં આપણે રાઈ નાખી દઈશું અને સૂકા લીલા મરચાં નાખી દઈશું. ગેસ બંધ કરી દઈશું. મરચાં થોડા તળાઈ જાય એટલે આપણે એને વઘાર કરી દઈશું. આ રીતે દાળમાં ઉપરથી વઘાર કરીને ખાવાથી ખૂબ જ સારો સ્વાદ આવે છે અને સ્મેલ પણ સારી આવે છે. હવે લીંબુનો રસ થોડો નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. લો, તૈયાર થઈ ગઈ આપણી પંચરત્ન દાળ. ચાલો પીરસી લઈએ હવે, પછી જમી લઈશું. આ દાળ સૌથી પહેલાં ભીમે બનાવી હતી મહાભારતમાં, જ્યારે તેઓ અજ્ઞાતવાસમાં હતા ત્યારે. જમવા માટે તૈયાર છે દાળ આપણી. ચાલો બધા જમવા.